ફાઇનલી મિત્રો આપણી ગાડી ભરાઈ રહી છે ભાઈ. જો આગળ ભરે કેમ કરે ફટાફટ, કેમ કે લોડર જ એવું છે મોટું ભાઈ. તો ભાઈ આપણે ઉપર ચડી ગયા છે, તમને ઉપરથી બતાવવા નજારો કેમ છે. તો ગાડી ભરાય વતન છે. આ પાંચમો બકેટ નાખશે આગળ આગળ. મિત્રો આ ગેટે પહોંચી ગયા છે ને આપણે બસો ને દસ રૂપિયાનો આજગણ કરી આવ્યા છે ભાઈ. તો ફાઇનલી મિત્રો અત્યારે કાંટો થઈ ગયો છે ને ભાઈ, ત્રણસો ને પચાસ રૂપિયા આપણે આપી દીધા છે. કાંટે ત્રણસો ને પચાસ દેવા પડે. મિત્રો પાછા અત્યારે આપણે રાજકોટની અંદર પાછા એન્ટ્રી કરી ગયા છે. આપણે રોડ આ છે ને ઉપર મેકી દીધો છે, બાયપાસ મેકી દીધો છે ને અંદર સિટી આવે ને થોડીક સિટી આપણે લેવાના આવે છે, પણ અત્યારે ટ્રાફિક ના હોય, કેમ કે રાત્રિના સમય પ્રમાણે ટ્રાફિક ના હોય, સારું પડે નીકળી જાય. સર્કલે થઈને આપણે જવાનું છે ભાઈ. અત્યારે હવે કાચ ખોલ્યા જેવું નથી, ઠંડી બહુ છે. કાચ ખોલી એટલે હાવ હાથ પગ ઠરી જાય છે, ફૂલ ઠંડી છે. ચાલો તમને બતાવી થોડોક રાજકોટનો નજારો. બ્રિજ ઉપર ચડીએ ત્યાંથી. તો ફાઇનલી મિત્રો અત્યારે ભાઈ આપણે પહોંચી જશે મોરબી. અને મોરબીનો બ્રિજ ચડાવી દીધો છે. બધું આ બિલ્ડિંગ બધી છે ને મોરબીમાં છે. બ્રિજ ઉપરથી આવી છે અત્યારે. અત્યારે વાગી જાય ભાઈ સાડા પાંચ, એટલો ટાઈમ વયો ગયો છે આપણે. લગભગ છે છ વાગી જાય લગભગ. પછી અહીંથી પાંચ છ કિલોમીટર છ કિલોમીટર જેવું છે, પણ પછી અંદર પાછો હવે જાય પછી ખબર પડે. વધારે જવાનું ન થાય તો સારું, પાંચ છ કિલોમીટર તો છે જ ત્યાંથી. ટાઈમ જતો વયો જશે ભાઈ, કેમ કે ઠંડીની હિસાબે થોડીક ધીમી આગવી પડે, ઠંડી વધારે છે. અહીંથી કંડલા પોર્ટ થાય છે ભાઈ એકસો ને આડત્રીસ કિલોમીટર. ને આપણે જવાનું છે નવલખી પોર્ટ, પણ અહીંથી છે ને નવલખી પોર્ટ થાય છે ભાઈ સેતાલીસ કિલોમીટર.
ચાલો મિત્રો, તો જઈએ છીએ આપણે, ખાલી કરવાનું છે ત્યાં લોકેશને, ત્યાં મળીએ છીએ આપણે. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી જશે ભાઈ ને વાગી જશે ફીટ સો. અત્યારે છે ને ભાઈ આ પ્લાન્ટમાં ખાલી કરવાનું થશે, પણ હવે સવાર આવશે. હવે આપણે કાંટો છે આપણો, આ કાંટો કરવાનો છે. ભાઈ આવશે નવ વાગી જશે. તો અત્યારે છે ને આપણે સુઈ જઈએ, કેમ કે ભાઈ નીંદર પણ એટલી આવે છે કારા ગજબની. આવો આખી રાત કન્ટિન્યુ આ આવ્યા છે અત્યારે. ઠંડી એટલી છે ને અહીંયા, વાત ના પૂછો. ચાલો મિત્રો, સુઈ જાય છે હવે. તો આવી જાય પછી આપણે કાંટો બાટો કરાવી પછી ખાલી કરવા જઈએ. તો ફાઇનલી મિત્રો, અત્યારે ભાઈ આપણે છે ને ગાડી ખાલી કરવા લગાડી દીધી, ખાલી કરવાનું ચાલુ કરી દીધું છે. ઓલા ભાઈ આવે છે ગાડી, ભાઈને કાંટો કરાવી. અહીંયા છે ને ભાઈ કઈ પ્લાન્ટ પ્લાન્ટ દરે છે માલ ખાલી, એમાં આપણે ખાલી કરવાની છે અહીંયા. તો ફાઇનલી મિત્રો, આપણી ગાડી ખાલી થઈ ગઈ છે ભાઈ. અહીં ડસ્ટિંગ બહુ થાય છે, કોલસો ઉડ્યો ને ખાલી કરી નાખી છે અહીંયા. ને હવે ગાડો કરાવીને બસ જવા દેવાની છે. ચાલો મિત્રો, જાય છે હવે કાંટે સીધા, કેમ કે ભાઈ ભરવાના લોસા થાય પાછી ગાડી વેલા એવી આવે ને પેલી એનો વારો આવે એમ છે. ચાલો જાય છે પેલા કાંટે સીધા. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી જશે ભાઈ ટ્રાન્સપોર્ટે. આ ભાઈ છે ને ટ્રાન્સપોર્ટ છે અને આપણે આ નવલખી પોર્ટ જવાનો રસ્તો છે. અહીં ગાડીઓ સાઈડમાં કરી દીધી છે આગળ. ઓલો ડ્રાઈવર છે ભાઈ હિન્દી વાળો છે, બે હારે જ જવાનું છે, કેમ કે બધા બહારથી આવે જોયું ન હોય થોડું ઘણું. કેમ કે એક ખેલે આવેલા છે પણ તો એ કદાચ ને ઓલું થાય છે. ગાડીને છે ને આગળ હમણાં ચાલુમાં પપલર લાઈન નીકળી ગઈ, બાંધે છે. પછી આપણે ડીઓ આપી દઈએ પછી જઈ ભાઈ જઈ છે ડીઓ લેવા અત્યારે તો ટ્રાન્સપોર્ટે. મિત્રો, અત્યારે છે ડીઓ એવો છે ભાઈ આપણે, તો કે એક ની માથે થઈ ગયું હે. કેટલા વાગ્યા છે? દોઢ વાગ્યા છે, જોઈ લો ભાઈ, દોઢ વાગી જશે ત્યારે ડીઓ આપ્યો. આપણે આવ્યા છે દસ વાગ્યા આવ્યા છે, એટલું લેટ કર્યું છે ને ભાઈ. અત્યારે જે અમારે ગાડી હતી ને અત્યારે ભરીને બહાર રિટર્ન પાછી વહી આવી છે. અમે હજી અત્યારે ભરવા જઈએ છીએ, એટલે અમે નીકળશું હવે રાતે નીકળશું, તારે કઈ નીકળશું નહીં, કેમ કે અંદર જઈને ગાડીઓ બહુ હોય. ચાલો મિત્રો, જઈએ છીએ અંદર. ડીઓ તો લઈ આવ્યા છે, તો આવડો ડીઓ છે. બાકી આ રેલવે ક્રોસિંગ છે ને એમના સીધે સીધું હેલું જ જવાનું છે, આપણે પોર્ટ સુધી જવાનું છે. છે ચાલો, નવલખી પોર્ટ કહેવામાં આવે છે. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અમારી ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જઈએ છીએ આપણે સીધા નવલખી પોર્ટ. મિત્રો, આ ગેટે પહોંચી ગયા છે અને આપણે બસો ને દસ રૂપિયાનો આજગણું કરી આવ્યા છે ભાઈ. અને બતાવો આમાં પરસીમાં બસો ને દસ રૂપિયા ગેટે લઈ છે અહીંયા એન્ટ્રી કરવાના. ગેટ છે પેલો, પછી છે ને ખાલી કાંટો કરાવીને ભાઈ અહીંયા સાડી ત્રણસો દેવાના છે. આપણે અંદર વહી આવ્યા છે, પોર્ટની અંદર એન્ટ્રી કરી લીધી. એન્ટ્રી કરવાના ભાઈ બસો ને દસ રૂપિયા લે. હવે દસ ઓછા તો ગયા ને, વીસ રૂપિયા લેતા પેલા. જો મિત્રો, આમાં બતાવે છે, લખેલું છે આમાં છે ને બસો ને ચાર રૂપિયા છે, પણ આ લોકો સો રૂપિયા વધારે લે છે. શેના લેતા તો ખબર નહીં. કુલ રકમ જો અહીં લખેલું છે બસો ને ચાર રૂપિયા અઢાર પૈસા છે. આ લોકો શેના લેતા કેને ખબર. ભાઈ, જે એ ટુ ઝેડ તમને સમજાવતો જાય સામે કેટલા દેવાના છે કાંટે હજી આગળ. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. એમાં હું છે ડ્રાઇવિંગ ભાઈ આ કોઈ કરતા હોય અહીંયા ને ફરવા આવતા હોય તો એના માટે સ્પેશિયલ છે એમ. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો એટલે તમને બતાવતો રહે બધી સેટ લગી હું છે અને ઓલું બધું ભરવાનું નહીં થાય એટલે પછી તમને બતાવું. તો ફાઇનલી મિત્રો, અત્યારે કાંટો થઈ ગયો છે ને ભાઈ ત્રણસો ને પચાસ રૂપિયા આપણે આપી દીધા છે. કાંટે ત્રણસો પચાસ દેવા પડે, એ દઈ દીધા છે ને હવે પાછું જવાનું છે હજી અહીંથી એક પાંચ બનાવવા જવું પડે. હવે એ પાછું હજી બીજે કાંટે જવાનું, એ કાંટો છે બાજુમાં, ત્યાં જવાનું છે. કોલસો છે ને ભાઈ જામ એના હરગે છે, એ અતિશય હરગે બધી ઓલી બાજુ તો ભાઈ બહુ જ હરગે છે. આગળ બધે પાણી છાંટે છે, બતાવું કે ભાઈ આ બધું ને બધે કોલસો જ પીડ્યો છે જામ એના. ને આમાં છે ને ભાઈ ખારું પાણી છાંટે, નમક વાળું પાણી આવે ને એ છાંટે છે, દરિયાનું પાણી છાંટે. જો હરગ્યો છે. આપણી ગાડીમાં છે ને ઉડ્યું છે ને પાણી એટલે બ્લર થઈ જશે. તમારા ગાડી બધે હરગ્યા છે કોલસો. ઉપર જવો, ઉપર પણ હરગે છે. આમાં પાણી નાખે ને વધારે હરગે થોડો. મિત્રો, અત્યારે છે ને ભાઈ આપણે અંદર વ્યવા છે. આમાં ગાડીઓની બધી લાઈન છે. મસ્જિદની પાછળ જવાનું કીધું છે. અમે આગળ સાઈન કરાવી આવીએ આપણે, પછી પાછું આમાં આગળ જવાનું થાય. આમ નીકળ્યા કોલસો છે, આમાં કાંઈ હેરે ઉજે નહીં, એટલે અહીંયા આપણે ગાડી રાખીને સાઈન કરાવી આવી. અહીંયા તો ભાઈ ઈટાથી મોટા મોટા હાલે છે. કાચમાં બ્લડ બહુ થઈ જાય. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે લોકેશન પહોંચી જશે. ભરવાનું છે, ગાડી જ્યાં લાગેલી છે ત્યાં ભરવાનું છે આપણે. તો જોઈએ છે લોડ આવે ત્યારે આપણે ભરાય, ત્યારે કે આપણે બેઠવાનું છે. કેમ કે લોડ આવે છે ત્યારે કે ભરાશે નહીં. થોડોક વેટ કરીએ તો આવી જાય.
ભાઈ લોડર આવ્યું છે ગજબનું હો પણ. જો તમે કેટલું લોડર મોટું છે. આમ લાગે છ હાથ બકેટમાં તો ફૂલ કરી દે ગાડી, એટલું મોટું છે. ફાઇનલી મિત્રો આપણી ગાડી ભરાઈ રહી છે ભાઈ. જો આગળ ભરે કેમ મારે ફટાફટ, કેમ કે લોડર જ એવું છે મોટું ભાઈ. વાર જ ના લાગે, ફટાકો બોલે. એ બકેટ ભાઈ, હા, બકેટ જ એવું છે. ત્રણ બકેટમાં તો ઉપર આવી ગઈ ભાઈ ગાડી. તો ભાઈ આપણે ઉપર ચડી ગયા છે, તમને ઉપરથી બતાવવા નજારો કેમ છે. તો ગાડી ભરાય વતન છે. આ પાંચમો બકેટ નાખશી આગળ, એટલે આગળ ભરાય જાય ગાડી. જો છ થી હાથ બકેટ આવે ભાઈ આમાં, તો ગાડી ભરાઈ જાય. કોલસો ઉપર બહુ ઉડે છે ભાઈ. તો મિત્રો આપણી ગાડી ભરાઈ જશે ને ભાઈ, ઓલી ગાડી ભરાય છે ને આપણે છે ને પાવડો લઈને ચડી ગયા છે. ખાડા છે ને બોરવાના છે, કોરે જે હોય ને પાડવાનો છે, ને પૈસા બહુ કપાય. હજી ઓલી ગાડી ભરાય છે. જો કેમ છે પણ લોડર ભાઈ. હજી આગળ હપારો મારે દે ફૂલ એમાં. હજી હું સાઈડમાં પાડવો પડે ને, ઢોરાય બહુ ને તો પૈસા કપાય છે એટલા માટે. તો ફાઇનલી મિત્રો આપણી ગાડી ભાઈ બે કમ્પ્લીટ થઈ જશે બંધાઈને. નાળા બાળા નાખી દીધા, નેટ બેટ નાખી દીધું છે ને આ પણ ગાડી છે ને ભાઈ તૈયાર થઈ ગઈ છે. ત્રણેય ગાડી હારે જ જવાનું છે આપણે. તો થઈ ગઈ કમ્પ્લીટ. તમને થોડું ચાટેથી બનાવી દો, વ્યૂ કેમ આવે છે. હવે ભાઈ છે ને ભાઈ નાળા તાણવાના છે, નાળા તાણી પછી નીકળવાનું છે અહીંથી. આપણે કાંટો કરાવવાનું છે, ઘણું કામ બાકી છે, કરાવીશું તો ડન થઈ જાય. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે આવી જશે કાંટે ભાઈ, ને દી આદમી જો છે. અત્યારે સાડા છ જેવું થઈ ગયું છે. કાંટે ભેગા છે મેન મેન અત્યારે, કેમ કે ગાડીની ભાઈ વાયા છે ને બહુ લાઈન છે. આમ જોવો ને એટલે ઓલી બાજુ બહુ લાઈન છે, ટાઈમ બહુ લાગી જાય. કાંટો કરાવીને હજી પછી આઉટ કરાવવા પાછી આવી જવા. હજી આમ બોલો કાંટો છે ને ત્યાં જવાનું છે, ત્યાં પણ આઉટ કરાવવા જવાનું છે, પછી ગેટે નીકળવાનું, પછી પાછી ગેટે આઉટ કરાવવાની. જાજુ છે અહીંથી ગાડી લઈને પાછું ત્યાં જવાનું છે. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જઈએ છીએ આપણે પેલા કાંટો કરાવીએ, વજન આવી જાય છે પછી નીકળીએ.
ભાઈ ગમે ત્યારે આવો ને ત્યારે છે ને ભાઈ આ કાંટા પરથી કાઢી દે ને આપણે રેલની, પછી પાછું અહીંયા આવવું પડે. અને ખાલી કાંટા કાંટો કરાવીને આવીને ત્યારે પણ અહીંયા આવવું પડે, અહીં ઓફિસે ત્યાં આવવું પડે. ત્યારે આપણે અહીંથી આઉટ થાય છે, અહીંથી પાસ આપે પછી આઉટ થઈ જાય, પછી પાછો ગેટે આઉટ કરાવવાનું થાય છે. તો ફાઇનલી મિત્રો અત્યારે ભાઈ છે ને આપણે પોર્ટને બાય બાય કરીને નીકળી ગયા છે, જઈ છીએ. આપણું બધું કામ હતું કમ્પ્લીટ થઈ ગયું છે અને આપણે નીકળી ગયા છે. હવે એક ઠેકાણે આઉટ કરાવવાનું છે ભાઈ, એટલે પછી આપણી પોર્ટના બહાર. તો ફાઇનલી મિત્રો અત્યારે આવી જશે આપણે બાપા સીતારામ હોટલમાં કાઠિયાવાડ. ને ભાઈ આપણી ગાડીમાં છે ને પાણી નાખવાનું છે, આપણે મોરબીને વટી જશે કેમ કે આમાં છે ને પાણી લીકેજ છે સામેથી, એટલે ઓછું થઈ જાય. એ પાણી નાખવા માટે છે ને ભાઈ આપણે આ ખોલવું પડે. કેન ભરીને લેવા છે આપણે, અહીંથી પાણી નાખી દેવાનું. જો છે ને રેડિએટરમાં પાણી વી જાય, ગાડી ગરમ ન થવા દે એમ. આ લીકેજ છે ને થોડુંક એટલે ત્યાંથી નીકળી જાય છે. મારા ઓલા ભાઈ ગાડી સાફ કરે છે, તો એ છે ભાઈ પાંચ લીટર વહી જાય પાણી. ત્રણ લીટરનું કેન છે, ત્રણ લીટર વહી ગયું છે એમાં. હજી એક ભરી આવીને એટલે આવી જાય. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે પહોંચી જશે ભાઈ સાવરકુંડલા બાયપાસ. તો કે એક આ ખેંચી લીધી છે અને અત્યારે છે ને ટ્રેન આડી આવી છે. આપણે ગાડી ચેક કરી લીધી, ટ્રેન આવે પછી આપણે અહીંથી નીકળવાનું થાય ભાઈ. જ્યારે વાગી જશે સાડા ચાર વાગી જશે. મારા ઓલા ભાઈ જો મારા વાળી ગીત જેવા વગાડે છે, કાંઈક સમજાતા નથી હવે ગીત વગાડે છે. ટ્રેન છે ને ભાઈ આમ સેટી છે, ગાડીનો કાચ સાફ કરી નાખ્યા આવડા. એ ટ્રેન એટલી ભાઈ વાર લાગે છે ને હજી પણ હાવ નીચે નીચે હલાવે છે ને. આ ભાઈ ફાટક ક્યારનું બંધ કરી દીધું છે, હવે ક્યારે આવે? આમ જો લાઈટ દેખાય છે સેટી સેટી. હવે આવી છે ભાઈ, જો વન મારતી મારતી ભાઈને ક્યારનો કહો આકો આકો, કઈ છે કે કઈ દેખાતું નથી એમાં શું છે. ચાલો મિત્રો ગાયકા પૂરી થઈ જાય હવે આપણે ગાડીને સ્લેબ મારી દઈએ તા.